દર્શક મિત્રો, રૂપિયા 2.25 કરોડની છેતરપિંડીના ગુનાના આરોપી મેહુલ કુમાર પ્રજાપતિને પોલીસે અટક કરી પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવતી અકોટા પોલીસ. આરોપી ધ્રુમિલ સોની રે રાજધાની સોસાયટી હરણી વારસિયા રિંગ રોડ તથા બીજો આરોપી મેહુલ કુમાર પ્રજાપતિ આ બંને આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી એકબીજાના મેળાપીપણાથી ફરિયાદીની જગતાત મિનરલ્સ પ્રાઇવેટ લિમિટેડ અને બીડી પટેલ કોરી વર્ક્સ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીની ઓફિસમાં નોકરી દરમિયાન ફરિયાદીની કંપનીમાંથી કુલ મળીને 2.25 કરોડ રૂપિયા પોતાના અંગત વપરાશ માટે લઈ નાણાંની ઉચાપત કરી છેતરપિંડી, વિશ્વાસઘાત અને ઠગાઈ કરી હતી. આ ગુનામાં ધ્રુવિલ સોનીની અગાઉ અકોટા પોલીસે ધરપકડ કરી હતી, જ્યારે મેહુલ પ્રજાપતિ વોન્ટેડ હતો, જેથી પોલીસને મળેલી બાતમીના આધારે પોલીસે મેહુલ પ્રજાપતિની ધરપકડ કરી તેને નામદાર કોર્ટમાં રજૂ કરી 4 દિવસના રિમાન્ડ મેળવી અકોટા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.